હેલો ગાઈસ, આજનો વ્લોગ બહુ જોરદાર રહેવાનો છે. આપ સૌનું welcome છે આજના વ્લોગમાં. આજે તમને જોરદાર બધી સાડીઓ બતાવીશ, જેના બી સાંદા સુંદરી મેરેજ કે કાંઈ પણ ફંક્શન આવતું હોય એમના સુધી શેર કરી દો. ત્યાં સુધીમાં હું તમને નવું કલેક્શન બધું બતાવી દઉં. આ છે સાડીનો શોરૂમ ગાઈસ આપણો, બરાબર, જે ટૂંક સમય માટે છે, કેમ કે તમારી માટે બહુ જ મોટો ભવ્ય શોરૂમ બની રહ્યો છે સાડીનો. અહીંયાથી એન્ટ્રી લો ને એટલે આ બાજુ બધી ડિસ્પ્લે કરેલી સાડી છે, એમાંથી તમે જોઈ શકો છો. બધી જોરદાર સાડી છે. આવીને તમે આમાં બી જોઈ શકો અને આમાંથી સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછીની વાત કરું ને તો ભાઈ, આજનું જોરદાર સાટિન સિલ્કમાં જોરદાર મટીરિયલ વાળી સાડી આવી છે. એકદમ સોફ્ટ કપડું અને કંઈક યુનિક લાગે ને એવી વેરાયટી વાળી સાડી આવી ગઈ છે. સતીશભાઈ તમને બતાવશે આખી સાડીનું ઓવરવ્યૂ. જો ગાઈસ, એકદમ જોરદાર છે ને એમાં બી વચ્ચે આ જો આ બધું વર્ક આપેલું છે, એકદમ ડિઝાઇન છે ટોન ટુ ટોન ધાગામાં નીચે આપેલી છે, એ બધી ડિઝાઇન છે, કોઈ પણ પ્રિન્ટ છે નહીં. આ બધું જેકાર્ડ વાળું કામ આવશે, જે ક્યારેય તમારી સાડીમાંથી જવાનું નથી, પરમેનન્ટલી રહેશે, એટલી જોરદાર સાડી છે. તો આખી સાડીનો લુક આપણે જોઈએ ગાઈસ, સાડી કેવી રહેવાની છે, બરાબર. તો આટલી જોરદાર સાડી છે ને એકદમ સોફ્ટ મટીરિયલ છે, એટલે આની પાટલી જે પડશે ને એ તમને ગામ કરતાં ડિફરન્ટ લુક આપે ને એવી જોરદાર છે. ને આપણી ત્યાં જે નવી ડિઝાઇન આવે ને એ બધાની પહેલાં નવી ડિઝાઇન આવી જતી હોય છે. તો અમારી ત્યાંથી શોપિંગ કરવાનો મેઇન ફાયદો એ છે કે રોજે તમને નવું કલેક્શન જોવા મળે. આ બધા કલર ઓપ્શન છે, જે બી કલર તમને ગમતો હોય એનો ફટાફટથી સ્ક્રીનશોટ લેવાનો છે તમારે સિમ્પલી, અને અમારા નંબર પર શેર કરવાનો છે. તો તમારો ઓર્ડર ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં જ્યાં તમારું ઘર હોય ત્યાં તમને મળી જશે. ત્યાર પછીની જો આ બી ગજી સિલ્કમાં જોરદાર સાડી આવી ગઈ છે ગાઈસ. સાડીનો લુક જોવો અને બધી સાડીઓ છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસવાળી છે, કોઈ એટલી હેવી નથી. જો આટલો જોરદાર લગડી પટ્ટો આવશે, એમાં બી બધા ફિગર આવશે કે આમ જો મેરેજમાં પહેરાય, સાંદલા સુંદડી હોય એમાં પહેરાય ને એવી જોરદાર સાડીઓ છે ગાઈસ. તો ફટાફટથી છે ને સ્ક્રીનશોટ લઈ લેજો, ભૂલી ના જતા. અત્યારે નવે નવું કલેક્શન આવ્યું છે ને તમારી સમક્ષ રજૂ કરી દીધું છે. તો ફટાફટથી હવે તમારે શું કરવાનું છે કે ઓર્ડર કરવાનો છે ને અમારો સપોર્ટ કરવાનો છે, જેમ તમે અત્યાર સુધી કરો છો. તમારા સપોર્ટથી અત્યારે અમારી પાસે સોશિયલ મીડિયા પર 20 લાખથી વધારે ફોલોવર્સ થઈ ગયા છે. આ બધું તમારા સપોર્ટથી જ છે ભાઈ, એટલે સપોર્ટ કરતા રહેજો. કલેક્શન કેવું લાગે છે કોમેન્ટ કરજો. બાકી આમાં આપણી પાસે જોરદાર કલર રેન્જ આવી ગઈ છે, 5 કલર ઓપ્શન રહેવાના છે. એક આપણે ઓપન કર્યો એ બરાબર, ત્યાર પછીનો આ બીજો કલર છે જેમાં રાણી અને વ્હાઇટનું કોમ્બિનેશન છે ગાઈસ, જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં પીસમાં, એટલો જોરદાર પીસ રહેવાનો છે. આ બધું જે કામ અંદર દેખાય છે ને બધું જેકાર્ડનું ઓરિજિનલ કામ છે, જે ક્યારેય તમારી સાડીમાંથી નીકળવાનું છે નહીં. એકદમ પરમેનન્ટલી તમારી માટે મનગમતી સાડી જે કાયમ તમે પહેરો ને એકવાર પહેરે ને બદલાઈ જાય ને એવું નહીં, કાયમિક માટે જોરદાર કલેક્શનનો લુક આવશે તમને, એવી જોરદાર સાડી છે. નીચે મસ્ત કોન્ટ્રાસ્ટ પટ્ટો આપેલો છે, બ્લાઉઝ બી જોરદાર આવશે. આખો પલ્લુનો ઓવરવ્યૂ જોવો તમે. આ સાડી પહેરાતા ભાઈ બહુ જોરદાર લાગે એવી છે. અને કલર ઓપ્શન બતાવી દીધા. ત્યાર પછીની જે નવી ડિઝાઇન છે ને એ આપણે ઓપન કરીને જોઈએ. ત્યાર પછી આપણી પાસે તમે શોપ પર વિઝિટ કરો, આ તો ખાલી ટેલર છે, બાકી એકવાર તમે શગુન સાડી સુરતની વિઝિટ કરશો ને ગાઈસ, તો તમને કાંઈ ઘટશે નહીં એવું કલેક્શન મળશે. અને હું ગેરંટી સાથે તમને કહું છું કે આપણી જેવું નવું કલેક્શન તમને ક્યાંય નહીં મળે. એનું મેઇન રીઝન છે કે આપણો શોરૂમ એટલો મોટો છે અને તમારા બધાનો સપોર્ટ એટલો મોટો છે કે ડેઈલી જેટલું નવું કલેક્શન આવે એ બધું નવું કલેક્શન ફિનિશ થઈ જતું હોય છે. તો એના લીધેથી ડેઈલી અમારે નવું નવું કલેક્શન તમારી માટે લાવવું પડતું હોય છે. આ સાડીનો લુક જોવો ખાલી તમે ગાઈસ, કોન્ટ્રાસ્ટ બોર્ડરમાં જે સાડી રહેવાની છે, એકદમ સેલિબ્રિટી સ્ટાઇલમાં સાડી લાગે ને એટલી જોરદાર રહેવાની છે. ને બ્લાઉઝ પીસનો લુક જોવો, આ બધું તમારે પરમેનન્ટલી વર્ક રહીને એવું વર્ક છે. આ કોઈ પ્રિન્ટ નથી, કાયમિક માટે રહીને એવું જેકાર્ડ ટાઈપનું વણાટ કરેલું કપડું છે ગાઈસ. અને એકદમ સોફ્ટ કપડું છે, જેની પાટલી બી બહુ મસ્ત પડશે. હું કેવું સતીશભાઈની પાટલી કેવી પડશે?
એકદમ સ્મૂથ.
બરાબર. જો, અને પછી આના પછી ભાઈ એક જોરદાર કલેક્શન છે આપણી પાસે, નવી ડિઝાઇન. એ જોવી હોય ને તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. જોરદાર કલેક્શન આવી ગયું છે. અને જો પોસિબલ થશે, વિડીયો બહુ લોંગ નહીં થાય, તો હું તમને 1050ના ત્રણ ટોપ એવા ટોપ પણ બતાવવાનો છું. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો જો પોસિબલ થશે તો. બાકી સાડીઓનું નવું કલેક્શનનો ખજાનો તમારી માટે જોરદાર બધી કલેક્શન આવી ગયું છે ભાઈ. ફિનિશ થઈ ગયું બધું, બધા કલર ઓપ્શન ને બધું આવી ગયું છે. તો જે બી તમને ગમ્યું હોય એનો તમે સ્ક્રીનશોટ લઈને અને અમારા નંબર પર શેર કરી દેજો, તમારો ઓર્ડર બુક થઈ જશે ગાઈસ. ને આ જોવો તમે, ડિસ્પ્લેમાં જે સાડી લગાવેલી છે, આ પેલી છે જંગલો બાંધણી સાડી, જેમાં કાંઈ ઘટવાનું નથી ગાઈસ. જોવો તમે, આટલી જોરદાર સાડી છે ને બધું વર્ક હેવી આપેલું છે એમાં, બરાબર. અને આ બધી ડિઝાઇન એ યુનિક છે. તમારે સાંડલા સુંદરી મેરેજ ફંક્શન કાંઈક હોય ને ત્યાં પહેરાય ને એવી બધી જોરદાર સાડી છે, બરાબર. ત્યાર પછી જો સામે દેખાય છે ને એ પાંચ છ કલર છે, છ કલરમાં જોરદાર સાડીઓ બધી આવી ગઈ છે. નવું એકદમ જોરદાર કલેક્શન છે, તો હું તમને બતાવી દઉં છું ગાઈસ. ચાલો તો જોઈએ આપણે એ સાડીનો લુક કેવો છે. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમારી માટે જોરદાર, કાંઈ ઘટે નહીં ને તમારી માટે એવી જોરદાર સાડી આવી ગઈ છે. એકદમ સેલિબ્રિટી સ્ટાઇલમાં કંઈક નવું પહેરવું હોય ને એના માટે રિઝનેબલ રેન્જમાં અને કંઈક યુનિક એવી સાડી છે. આ બધા કલર જોવો તમે, આ કલર મારી ગેરંટી તમારા કબાટમાં તમને જોવા જ નહીં મળે. જોવો તમે, ખાલી કલરનો ઓવરવ્યૂ કરો, કલર ચાર્ટ કેવો બેસાડેલો છે ને એ તમે જોવો. આ કલર મને ખબર છે, પાક્કી વાત છે, તમારા કબાટમાં તમને જોવા નહીં જ મળે. આ સાડી તમે એકવાર ખાલી લઈ લો, બરાબર. તમારે 50 જણા વચ્ચે યુનિક લાગવું હોય ને ગાઈસ, તો ફટાફટથી આ સાડીનો ઓર્ડર કરી દો. બાકી પીસમાં કાંઈ ન ઘટે ને એ ગેરંટી મારી છે. તમે જોઈ શકો છો, આટલી જોરદાર ફિનિશિંગ વાળી સાડી છે ગાઈસ. ને આ બધું જે દેખાય ને બધું ઓરિજિનલ વર્ક છે, જે ક્યારે નીકળવાનું નથી. ને સાડીનો લુક તો જોવો યાર, સેલિબ્રિટી પહેરે ને એવી જોરદાર સાડી છે ગાઈસ. આમાં કાંઈ ઘટે નહીં, એટલું સોફ્ટ કપડું છે, જેની પાટલી બી જોરદાર તમારે પડી જાય અને લુક ગામ કરતા ડિફરન્ટ આવે ને એવી જોરદાર છે. ને હજી નવે નવી આવેલી છે, કોઈ પણ જૂનું કલેક્શન અમારી ત્યાં તમને જોવા નહીં મળે.
કાયમિક માટે, આજે નહીં, દરરોજ અમારી ત્યાં તમે જોવો જ છો, અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા છો તમે, ડેઈલી તમારી માટે નવા નવા ત્રણ ત્રણ ચાર ચાર પાર્સલ લાવીએ છીએ અમે, બરાબર? તો આ બધું તમારા માટે જ છે અને તમારો સપોર્ટ અમને બહુ જ ગમે છે. આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો ગાઈસ, બરાબર? કલર ઓપ્શન છે, હું ખાલી બધા તમને ઓપન કરી કરીને એકવાર બતાવી દઉં છું, તો તમારે ઓર્ડર કરવામાં ઇઝી થઈ જાય. નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપેલો છે, બરાબર? અને આ સાડીના પર્સનલી ફોટો જોવો હોય ને તો ફટાફટથી અમારી ચેનલ છે, સગુન સારીસમાં જશો તો ન્યાય છે, ઝાંખી બ્યુટિકમાં જશો તો ન્યાય છે અને સગુન ફેશનમાં જશો તો ન્યાય ચેનલ છે. ઇન્સ્ટાગ્રામની નીચે નવું કલેક્શન દેખને કે લીએ જુડે એવું લખેલું છે, ત્યાં ફટાફટથી જોઈન થઈ જજો. જે આપણે પહેલો કલર ઓપન કરેલો હતો એ છે, પછી આ કલર આવશે, બરાબર? પછી એક આ જોરદાર કલર છે, બરાબર? એના પછી આ જોરદાર કલર છે, એક નંબર ભાઈ. આમ જો તમે, કાંઈ ઘટે નહીં ને, મોરલાનું ઢેલનું મેચિંગ કરેલું છે ગાઈસ, એમાં કાંઈ ઘટે નહીં એવા બધા કલર છે. એકવાર હજી એકવાર તમને હું કલર બતાવી દઉં, એકવાર સાઈડ સાઈડ કરીને, બરાબર? એટલે તમને સ્ક્રીનશોટ લેવામાં ઇઝી થઈ જાય અને તમારો ઓર્ડર કરવામાં તમને ઇઝી થઈ જાય. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે, કાંઈ ઘટવાનું છે નહીં પીસમાં. તો આટલા બધા કલર ઓપ્શન છે અને આ બધા નવા કલર છે ગાઈસ, બધા નવા કલર. તો ફટાફટથી ઓર્ડર કરી દેજો અને તમારો પીસ ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમારા ઘરે ફ્રી ડિલિવરીમાં તમને મળી જવાનો છે. આવું નવું નવું કલેક્શન જોવા માટે ઝાંખી બ્યુટિક સુરત અને સગુન ફેશન સુરતને તમે ફોલો કરવાનું ભૂલતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલ ઝાંખી બ્યુટિક સુરતને ખાસ કહું છું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તો જ બધાની પહેલાં તમને આવું નવું કલેક્શન જોવા મળી જવાનું છે, બરાબર? કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરાબર?